સાંભળો, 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 જીતુભાઈ સોમાણી, સાંભળો, અમારા રોડ રસ્તાનો પ્રશ્ન હલ કરો, બરાબર? અમારે બેનું દીકરીઓ બધાય પડે છે, બાઇક વાળા બધાય પડે છે. તમે આ રસ્તાનું નિવારણ લાવો. સાંભળો, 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 તમે બહુ જ મહેતા છો, પણ થોડોક અમારો સાંભળો, બરાબર? આ રોડ રસ્તા કેવા છે બધા, તમે આવીને જોવો અહીંયા કે કેટલી આ જનતાની પરિસ્થિતિ ખરાબ છે. સાંભળો, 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 અમારે અહીંયા પાણી નથી, કોઈ પણ સુવિધા નથી, હા, સ્ટ્રીટ લાઇટ નથી. સાંભળો, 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 તમે સાંભળો, આ રોડ રસ્તાનો નિકાલ આપો અમને, બરાબર? સાંભળો, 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 અહીંયા કઈ પણ સુવિધા નથી.
હું મહિકા ગામનો સરપંચ છું. રજૂઆત અમારી એવી છે કે આજે અમારે ઓછામાં ઓછી 20 થી 22 સોસાયટી બનેલી છે અને આ રસ્તામાં એટલી પબ્લિક હેરાન થાય છે. આ સોસાયટીને નથી લાઇટની સુવિધા, નથી પાણીની સુવિધા કે નથી રોડની સુવિધા. એટલે અમે આ રોડની, લાઇટની અને પાણીની સુવિધા હાટુ થઈને અમે આ રોડ ચક્કાજામ કર્યો. અમારી માંગણી આ રોડામાંથી રોડ રસ્તા કરી દે, લાઇટ આપે, પાણી આપે. આ 20 વર્ષ થયા આની આ કલેક્ટરને રજૂઆત.
આ સમસ્યા અમારે રોડ રસ્તાની અને પાણીની. અટાણે તો ભાઈ સોસાયટી બહાર નીકળે નહીં આવી પરિસ્થિતિ છે. અમે અમારા ધારાસભ્યને, સંસદ સભ્ય મત લઈ જાય પછી વિસ્તારનું કોઈ દી કોઈ ધ્યાન દેતા નથી. એટલે આજે અમે રોડ રસ્તા બંધ કરીને કલેક્ટરને આવેદન દઈ છે કે હવે અમે કલેક્ટરે ધામા નાખી છે, અમારા રોડ રસ્તા પાણીની સુવિધા કરી દો. ભાઈ, અમે માણા નથી, આ સોસાયટીનું કોઈ ધ્યાન જ નહીં દેવાનું. સરપંચ થાકી ગયા અમારી હારે આવી આવીને, બરાબર? રજૂઆત અમારે કલેક્ટરને એ જ છે કે અમારા રોડ રસ્તા કરી દો અટાણે તાત્કાલિક, અટાણે હાલે એવું કરી દો. આટલી અમારી રજૂઆત છે કલેક્ટરશ્રીને.